જય માતાજી મિત્રો, આપણે જો બે દિવસથી વિડીયો નથી બનાવ્યો, આજે પણ એક ચેનલ નવી Monetization માં આવેલી છે અને આગળ પણ મેં વિડીયો બનાવી હતી, કારણ કે હમણાં બે ત્રણ દિવસથી અલગ અલગ ચેનલનું કામ આવે છે અને હું વિડીયો નથી બનાવી શકતો. અને સાથે સાથે જો આ બધું જો ખેતરનું કામકાજ બધું ચાલુ છે, જો પાવડા આ બધું ખેતરનું કામકાજ ચાલુ છે, બરાબર. પણ એટલા માટે ખાસ આપણે વિડીયો નથી બનાવી શકતા. ચેનલ ક્યાંથી મોનોટાઈઝમાં આવેલી છે એ પણ તમને ખાસ દેખાડી દઉં. તો ક્યાંથી આવેલી છે ચેનલ Monetization માં આપણે જોઈ લઈએ. તો જોઈ લઈએ ખાસ એમની ચેનલ પણ મિત્રો ખાસ તમને દેખાડી દઉં, જોઈ લો અહીંયા. તો આપ જોઈ શકો છો મિત્રો કે જે ચેનલ Monetization માં આવેલી છે ન્યૂઝની ચેનલ છે, V seven news Gujarat, ચોવીસો સબસ્ક્રાઈબ છે. અને ચેનલ Monetization માં ભાઈની ક્યાંથી આવેલી છે ખાસ એ પણ એડ્રેસ આપણે જોઈ લઈએ. તો ભાઈનું એડ્રેસ છે અને ભાઈનું નામ છે વિપુલભાઈ પ્રજાપતિ, બરાબર. અને એડ્રેસ છે ફતેપુર, ડિસ્ટ્રિક્ટ દાહોદ. તો દાહોદ વિસ્તારમાંથી મિત્રો આ ચેનલ Monetization માં આવેલી છે અને આગળ પણ અમદાવાદથી બે દિવસ પહેલાં આવેલી છે. તો સ્ટેપ બાય સ્ટેપ મિત્રો બધા લોકોના કામ આવતા હોય છે. અને જો મિત્રો ખેતીવાડીના કામના કારણે આપણે પૂરી ખાસ વિડીયો હમણાંથી નથી બનાવી શકતા. જો કે ટેકનિકલની અંદર પણ વિડીયો તમે જોતા હશો કે હમણાં બંધ હતી. જો આ સ્ટેન્ડને બધું અહીંયા જ પડ્યું હોય છે ખાસ કરીને. પણ અત્યારે હાલ સંજય આવે તો વહેલા, કારણ કે એમને સ્કૂલ વહેલા છૂટી ગઈ હતી, તો સંજયને કીધું થોડીક વાર લે અને થોડોક વિડીયો બનાવે. તો બાકી તો જો મારું કામકાજ તો બધું અત્યારે હાલ ચાલુ હતું, જો પાવડાને બધું પડ્યું છે. અને આ ઘાસ બાજરો આપણા માલઢોર માટે વાવવાનો છે, બરાબર, એટલા માટે ખાસ કરીને જુઓ અહીંયા. તો આ તૈયાર બે દિવસથી કરું છું, આમાં પાળીઓ બધું બાંધવાનું બધું ઘણું બધું બાકી છે. હવે એટલો બધો આપણને ટાઈમ નથી મળતો મિત્રો, એટલે વિડીયો જોવે એવો ટાઈમ નથી કાઢી શકતો. કારણ કે જો ટેકનિકલ તમને ખબર છે કે મારી પાસે આ વ્લોગની ચેનલ છે, એ જે આપણી શોર્ટ વિડીયોની મોટિવેશનની ચેનલ છે, અને આપણી મેન ચેનલ Technical Jay Goga, અને એમાંય પાછી બીજા ત્રીજા દિવસે કોઈક ને કોઈક નવી યુટ્યુબ ચેનલ Monetization માં આવતી હોય તો ઓલરેડી દસ પંદર તો ચેનલ Monetization માં હોય, એટલે સ્ટેપ બાય સ્ટેપ કોઈક ને કોઈક એક એક ચેનલનું કામકાજ તો આવતું જ હોય છે ખાસ. તો અત્યારે હાલમાં ચેનલને મોનોટાઇઝેશન માટે ભાઈની આપણે જે દાહોદથી આવી છે એ ભાઈની ચેનલને મોનોટાઇઝેશન માટે અપ્લાય કરી દીધી છે. બીજા નંબરનું સ્ટેપ કમ્પ્લીટ થઈ ગયું છે અને ત્રીજા નંબરનું સ્ટેપ પ્રોસેસમાં છે. હવે જોઈએ આમાં કેટલો સમય લાગે છે, બરાબર. તો ભાઈનું ખાસ કરીને ગામ છે, ખબર તો ગામમાં નથી પડતી મને, પણ એ ફતેપુર છે અને ડિસ્ટ્રિક્ટ દાહોદ છે, ખાસ કરીને સ્ટેટ ગુજરાત.
અને અડત્રીસ એકાણું બોતેર પિનકોડ લાગે છે ખાસ કરીને એટલા માટે. કામકાજ તો મિત્રો ચાલુ છે અને અવારનવાર ઘણા બધા મિત્રોની ચેનલ મોનોટાઇઝેશનમાં મિત્રો આવતી હોય છે અને ઘણા બધા લોકો એવું પણ કહેતા હોય છે કે ચેનલ મોનોટાઇઝેશન માટે મતલબ એક દિવસની અંદર બધી પ્રોસેસ પૂરી થઈ જાય. તો મિત્રો એવું નથી. એક દાખલો તમને આપું કે આની અંદર આ વાવવા માટે આપણે કેટલી બધી હું મહેનત કરીશ, પછી એને ઘાસ વાઢે એવું ક્યારે થશે, કેટલી બધી મહેનત કરીશું ત્યારે થાય. એટલે યુટ્યુબની દરેક પ્રોસેસની અંદર મિનિમમ આપણે ટાઈમ ગણીએ ને તો લગભગ જો તમારી ચેનલ સારી એવી તો મિનિમમ એકથી દોઢ મહિના તો થઈ જ જાય, બધી પ્રોસેસ કરતી થઈ, તમારું બેંક અકાઉન્ટ જોડવાનું ઓપ્શન જ ના આવે ત્યાં સુધી તો બરાબર. અને મેઇન પોઈન્ટ કે ચેનલની આપણી થોડી ગ્રો ઓછી કરતી હોય અને આપણને વ્યૂઝ ઓછા મળતા હોય તો ઘણી વખત એવું પણ મિત્રો બની શકે કે વ્યૂઝ ઓછા મળતા હોય તો આપણા ડોલર ના બને, એટલે આગળનું જે સ્ટેપ છે ને આપણનું જલ્દી ના આવે. તો વ્લોગની સાથે સાથે મિત્રો આપણે આ વિડીયો બનાવી છે, કારણ કે જો ખાસ કરીને સવારે હમણાં બે દિવસથી ઘણું પાણીવાળાનું કામકાજ ચાલુ હતું, પણ એવું થયું કે ચલો ભાઈની ચેનલ નવી મોનોટાઇઝેશનમાં આવી છે તો એમનો પણ ખાસ વિડીયો બનાવી દઈએ. તો ચેનલ તો મિત્રો તમે જોઈ, બીજા નંબરનું સ્ટેપ થઈ ગયું છે ભાઈનું, ત્રીજા નંબરનું સ્ટેપ બાકી છે. આ સ્ટેન્ડ તો મિત્રો મારે અહીં પડી જ હોય છે, પણ અત્યારે સવારનું મારે આની અંદર કામકાજ ચાલુ હતું, તો અત્યારે કીધું થોડોક વિડીયો બનાવી લઉં, ચાર પાંચ મિનિટ કે દસ મિનિટ જ્યારે મેં જેટલો મને ટાઈમ મળે. કારણ કે જો હજુ અહીંયા જે આ રચકા બાજરી છે ખાસ કરીને માલઢોર માટે વાવવાની છે, તો કીધું વવાઈ જાય ને તો શું કે મહિના લગી આપણું ઘાસ બાજરો થઈ જાય. આ બાજુ જૂનો તો ઊભો જ છે આપણી પાસે બરાબર, જે ઘાસ બાજરો અલગ છે, પણ આપણે આ જે વાવવાનો છે ને એ વળી પાછો મહિના લગી આપણે માલઢોરને ખાય એવો ઉનાળુમાં થઈ જાય. તો આમાં હતું મેં પહેલાં કે ઘાસ બાજરો હતો, ફરીવાર આપણે ખેડીને અહીંયા શરૂઆત કરી છે. તો જ્યારે જ્યારે મિત્રો ટાઈમ મળે એટલે આપણે વિડીયો બનાવતા રહીશું. અને ઘણી બધી મિત્રો સજેશનમાં આવે તો એમના તો અમુક ટાઈમે હું મારો વિડીયો નથી બનાવી શકતો, પણ મારી જેમ મિત્રો તમે ના કરતા, રેગ્યુલર તમે વિડીયો અપલોડ કરતા રહેજો ખાસ કરીને, કારણ કે મને તો યુટ્યુબમાંથી ના મળે તો ભલે યુટ્યુબ ચેનલ મોનોટાઇઝેશનમાં આવે એના પણ પૈસા મળી રહેશે, એટલે મને કોઈ ટેન્શન મિત્રો ખાસ નથી. કારણ કે હું એવું વિચારું કે એક વિડીયો નહીં બને, બે વિડીયો નહીં બને તો કામ મોનોટાઇઝેશનનું મારી પાસે આવે તો એમાંથી મને પૈસા મળી રહે એમ. પણ તમે મારી જેમ ના કરતા, વોચ ટાઈમ બનાવી દેજો ખાસ. વિડીયો જેવી રીતે તમે અપલોડ કરતા રહેશો ત્યારે તમારો વોચ ટાઈમ બનશે. અને ચેનલ મોનોટાઈઝ છે તો રેગ્યુલર તમે વિડીયો અપલોડ કરતા હશો તો તમને એમાંથી ડોલર બનવાના છે, એટલે ખાસ રેગ્યુલર તમે પણ વિડીયો અપલોડ કરતા રહેજો. તો આપણે આ વિડીયોને અત્યારે મિત્રો આપણે પૂરો કરીએ હવે.